જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ છે આપણે નવું વર્ષ, તો મારા અને મારા પરિવારથી બધાને હેપી ન્યુ યર. અને આપણે બપોર પછી બ્લોગ ચાલુ કરે છે. સવારમાં મહેમાન હતા અને
શું?
બસ હાલો આવી જાઓ, બસ ઉભા રહો, બસ બસ મને બોલવા તો જો. આપણે તો બપોર પછી આવી ગયા છીએ અમારા ગામની સ્કૂલમાં. તો કે સ્કૂલમાં આપણને અત્યારે તો બંધ હોય, આવવા ન દે. હાલો સ્કૂલમાં અત્યારે આપણને આવવા ન દે, અત્યારે બાળકોને બધાને વેકેશન હોય, દિવાળી વેકેશન, તો સ્કૂલ બંધ હોય. ને આ સ્કૂલ છે ને અહીંયા નાળાનું કામ બાજુમાં ચાલુ હોવાથી, પુલનું બાંધકામ ચાલુ હોવાથી છે ને આ નિશાળે બધા અહીંયા મજૂરો જો આપણને રહે છે, તો એ હાટુ આ નિશાળ છે ને ખુલ્લી છે. તો બપોર પછી જો અમે આ છોકરાઓને લઈને આવ્યા છીએ અહીંયા સ્કૂલમાં. તો અહીંયા આ આને શું કહેવાય, ગોળ રાઉન્ડ ફરવાનું. પછી અમે જો અમારે જૈમીનભાઈ, હે જૈમીનભાઈ જો આમે ઓલું કરે છે, ઓલી બાજુ લસરપટ્ટી છે, આ બાજુ ઉસક નિસક ને ઘણા બધા રમકડા ને નાના નાના બાળકોને રમવાનું છે. તો અમે જો બપોર પછી ઘડીક રમવા લઈને આવ્યા છીએ, તો હાલો ઘડીક એન્જોય કરીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
પૂરો નાઈ બે જો ઈશુ બેન, જો ઈશુ એક વાહ અમર પગ હોય એક જા જમીન કેમ ખાય એમ એક આમ બસ જો એમ, હા જો એમ
આમ હોય આમ શું?
<laughs>
પડતી ને પડતી નહીં, હળવું હળવું.
લાંગા ફાટી જાય.
<laughs>
ઉતારો.
એ આ બાજુ એ, આ બાજુ એ.
તમારે ઈશુબેન ને જમીનભાઈ જો, ઈશુને બહુ નથી આવડતું. ઈશુ આમ વાહ અમર કોઈ પગ એક પછી એક હોય, ભાઈ કેમ કરે જોઈએ એમ જોઈએ એમ જોઈએ એમ જોઈએ એમ પડતી ને રે દે, તને નહીં આવડે, હારે ખા આગળ ખાતી એમ પડી જાય નગર. જો અહીંયા મસ્ત ઓલું છે.
તો કેમ છો?
આ અમારે જમીનભાઈ છે, જમીનભાઈ ને બધા ઓળખતા જ હશે જો.
ખબર છે તમને મેં વ્લોગ બનાવ્યો તો ઈ?
હા, અમારે જમીનભાઈ સ્પેશિયલ એક બ્લોગ બનાવ્યો હતો કા. હાલે હાલે બિસ્કીટ.
તો જોઈ શકો છો ઊંચક નીચક.
તમે પપ્પા દીકરી બે છો.
જોઈ શકો છો ઊંચક નીચક. હા જોઈ લો.
હર્ષ બેઠો બાજુમાં.
સિરિયસ. હા જોઈ લો. જો પૂર્વા
આવું અમે નિશાળે પડતા તો બહુ ખાતો.
પૂરી પૂરી.
હાલો સાહેબ મારા પાસે
એ શું
જો ઈશુબેન નું એક્સિડન્ટ થઈ ગયું.
હર્ષ ઓલી બાજુ મૂકી દીધું ને એટલે
વાગી જાય હો.
જો હર્ષ બેહી જાય છે.
એની મમ્મી પાસે ઘડીક છે ને આગળ પછી આપણે
એ જો પટકાણું કે
એ જોઈ લો,
બેસી
જોઈ શકો છો.
ટ્રેન હાલે છે, એમાં હર્ષની ટ્રેન હાલે છે.
અહીંયા પાછી મારી ટ્રેન હાલે છે.
જા લ્યો.
બસ લે, અમે પેલા ઉતરી
તો થઈ ગયું છે ઊંચક નીચક.
ઉતરી જા.
હાલો.
તો જો અમારી ઈશુબેન ને જયમીનભાઈ જો ઉસક નિસકમાં બેઠા છે. આગળ અમે બેઠા હતા, બીક લાગે બહુ કા. ધીમે ધીમે પડતા ને બે ભારું. હું
કાકી હવે પૂરું.
જયમીનભાઈ પડતા નહીં એમ કહે. હે ઉભો રે, હા હા ઉભો રે, આવા દે, ઉતરી જા તું પેલા, ઉતરી જા, ઉતરી જા, હા ઉતરી જા, ઉતરી જા.
હાલો. એ મારી.
બાય. ઉસક નિસકમાં બેઠા અને ઘડીક જો ઓલામાં બેઠા અને મજા આવી ગઈ છે. અને હું તમને જો અમારા ગામની સ્કૂલ બતાવું. જો અહીંયા મજૂરો રહે ને એટલા માટે સ્કૂલ ખુલ્લી છે, નકર સ્કૂલ ખુલ્લી ન હોય અત્યારે. અહીંયા બાજુમાં પુલનું કામ ચાલુ છે. જો અહીંયા સિમેન્ટનો ઢગલો બતાવે ને, પુલનું બાંધકામ ચાલુ છે ને, એટલે અહીંયા મજૂર લોકો રહે ને એટલે સ્કૂલનું ગેટ ખુલ્લો હોય એમ. તો જ્યાં અમારા ગામની સ્કૂલ છે બતાવું હું તમને. જો સ્કૂલ જા. હર્ષને આમાં લસરપટ્ટી ખાવી છે. ચડી ચાલ ધીમે ધીમે. બિસ્કિટ લાવી પેલા મારા હાથમાં, બિસ્કિટ લાવી, હું પકડું. લાય લાય લાય. હા બે તારા પણ લાય, હું પકડી રાખું, બે પકડી રાખું હો, પછી તું ખાજે બે તારા. ધીમે ધીમે ચડજે, પડતો નહીં. આને પૂરવા ચડી ગયો હો, નહીં પડે, કાલ ખાતો તો. એ આવ્યો એ તો એને પપ્પા ના પાડે છે પકડવાની.
આયો.
હાલો હવે જમીનભાઈ આવે છે. હર્ષ હર્ષ હામું હામું નહીં, ઉતરી જા બસ, આવા દે ભાઈને. એ હા ઈશુબેન જાય. બે લસરપટ્ટી છે જો.
એ હાલો.
આજે નાની પડે.
આવો ચાલો પૂરવાનું.
એ ગઈ એ તો સોટી જાય.
ઝૂમ ઝૂમ.
ઝૂમ ઝૂમ આવી
હાલા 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 હાલા.
આવા દે, આવા દે, આવા દે.
એ આવી એ આવી આવી આવી.
એ
ઈ જો હું છે.
કોશિશ કરે છે બેન, કોશિશ કરે છે.
હર્ષ મન તો દે.
હર્ષ કે આવા દે, આવા દે. સાદે પૂરા પૂરા હવે તો બહુ ઊંચા છે, પકડતી
એ આ પૂરી પૂરી.
હાલા હાલા
આવે.
એ હર્ષ
હાલા હાલા હાલા.
હર્ષ આ કરે છે.
આગો જા, આગો જા
જો બેન આવે છે. સાદે પૂરી આમ આમ આમ.
જાદે જાદે.
એ
એ હર્ષ મન તો દે.
પાછે આ કરે છે, પાછે. હર્ષ આવા દે એક વાર બેન નવા.
કાંઈ નહીં, જો છોકરા બધા રમે છે અને બધા જો અલગ અલગ સાધનમાં બધા ઓલું કરે છે. એ ઈશુ ઈશુ બીક લાગે કાંઈ? શું લાગે ને બીક? મને બીક લાગે. પૂર્વા સડે જો જો જો.
ચડો ચડો.
હું હર્ષ બેન ને ચડવા દે પેલા. ભાઈ ક્યાં ગયો? ભાઈ જો સામે પોગી ગયો. ઈશુ બેન આવે છે. પૂર ભાઈ જો બેન આવે. આ બાજુ એ વીએ વીએ આ બાજુ આવે. ચાલો ઈશુ બેન ઊભી રે કડી ખાય તારો ઓલો વિડીયો. તો ઈશુ બેન નો વારો આવ્યો. ક્યાંય નથી મજા આવે તેને, લસરપટ્ટી ખાવાની મજા આવે. હર્ષ તો જો પકડવાય નથી દેતો. એ
સભાખંડમાં હાલો.
ક્યાં?
પ્રાર્થના હામે હામે પ્રાર્થના.
ન્યા ન્યા છે.
ત્યાં જુઓ.
હાલો જાય જો હો.
હાલો.
જો આ પ્રાર્થના હોલ છે, જો સભાખંડ છે. જો ઈશુ ને જમીન બેનભાઈ જાય છે ત્યાં જોવાના. હર્ષ જો જાય છે. હર્ષના પપ્પા જો અહીંયા. વાહ પૂરાને હું પૂરવા જાય બેઠા કા પૂરું જો જાવ તારે તો જા. પૂરવાને છે ને લસરપટ્ટી ખાવા જવું છે. જા ઊભી રે. ચડે છે ધીમે ધીમે. ચડ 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 જા.
ઉડી જા, ઉડી જા.
ચડાતો ચડાતો નથી, લફરાઈ જાય છે. એ આવી, એ આવી, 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 એ આવી. એ મજા આવે એવું છે. તો કાંઈ નહીં, જો પૂર્વાની પપ્પા દીકરી સામે છે અને સામે આપણે ઓલી પબ્લિક શું કરે છે જોવા જાય. જો આ
સર્વતે પત્તે મુતે
વિદાય સમારંભ, અહીંયા પ્રાર્થના સભા થતી.
ऐसे મેં અહીંયા જોઈ લો, આ જે હે ત્યાં બધું લખાવતા હોય, બધું ગણાવતા હોય.
અહીંયા
પછી અહીંયા બધાને
ઈશુ લખાય નહીં બધા ધોઈ નાખવાનો.
મકવાણા ઈશાની નામ લખમાં નકર સાહેબ આવશે ઘેર એ કે મકવાણા ઈશાની નું ઘર ક્યાં છે?
મકવાણા હોય. લઈ લો, અહીંયા હે એટલામાં બધાને ઊભા રાખીને એક્ટિવિટી કરાવતા હોય. અહીંયાથી લઈને છેક ઓયો લગીને બધાને પ્રાર્થના ખંડમાં બેસાડતા હોય.
આ નળ છે, અહીંયા પીવાનું પાણી હશે. જો અહીંયા પીવાનું પાણી છે. જો અહીંયા રૂમ છે, પછી આ ઝાડ છે એની પાછળ રૂમ છે. પછી અહીંયા અલ્લા પણ છે ને અહીંયા પાણીનો ટાંકો છે. જો મસ્તનો છે.
તો કઈ નહીં, ઘડીક આપણે ફરીને પછી આગળ રાંધવાનો ટાઈમ થઈ જાય, 5-6 વાગી જાય, પછી આપણે જાય. અત્યારે ઘડીક છોકરા રમે છે હજી, તો ઘડીક રમાડીને પછી અમે જાય ઘરે. ઘરે જાય છે ને અમે નાસ્તો લાવ્યા ને તો એ નાસ્તો બધા કરવા માંડ્યા છે. મને હાથ કરતાય નથી, એકલા એકલા નાસ્તો કરવા માંડ્યા છો. જ્યાં બેન શું ખાય છે? ક્રીમ વાળો બિસ્કીટ ને વાટકી. વાટકીમાં ક્રીમ લગાડશો.
હા, તો હાલ તો પગ ઉપર. હા બસ.
કોના પગ ઉપર?
હા, ના પગ હાલે.
પગ ઉપર આમ પગ
આ ભાઈ અમારે બબલું ખાય છે, લઈ જશે મેં.
હાલે.
હા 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 હા,
હાલે.
એમ કાંઈ વાક્ય પગ ઉપર જમીન આવ્યા હતા. અહીં જો પૂર્વાબેનને મજા આવે છે મમ ખાવાની, જો એ મોળે વેફર ખાય છે. જો આ નાસ્તો અમે લાવ્યા છે, ખાવા મળો જે ખાવું એ છે ને. હાલ મારે આની ઉપર ટ્રાય મારવાની છે, આની ઉપર હાલવાની છે.
હાય,
હર્ષના પપ્પા કહે છે આની ઉપર હાલ દો, હાલ દો. હું હાલો, મને બીક લાગે.
ચલો જોઈ જા. જોઈ શકો છો.
જો બીક લાગે હો ઈશુ ને હું તો કહેતી હતી આડું જોઈશું. આ જેમ અકરો એમ હાલે, કા ફાસ અકરો એમ ફાસ હાલે.
હા,
આમાં શું કાંઈ ગયું પડી એમ જ જાય.
બે પગ ભેગા રાખીને હકારી એકવી.
એમ આમ
હા, ઈમે હકાય.
એમ તો બહુ બીક લાગે. એમ
તો તમારે જીમ ગમે એમ કરવાનું.
આમ આમ કરું, હટ નથી પાછળ તો પગ ભાઈ જાય.
<laughs> હર્ષ તો ખાવા જો
આ બધું કસરત કરવાનું જ છે હો, જાજુ બધું તો
ફૂલની મસ્તી.
સ્કૂલની મસ્તી. અમારે ફોટા પાડવા તો ફૂલ મસ્તી, ફૂલ Enjoy એમ.
હું સ્કૂલની મસ્તી ન બોલો, ફૂલ મસ્તી. Full enjoy.
પગ દુખવા માંડ્યા
તો નીચે ઉતરી જાઓ, તો નીચે ઉતરી જવાનું હોય.
મારી નીચે કેમ ઉતરો?
એમ નહીં, ઊભું રાખો પેલા, પછી એક પગ નીચે મેખો, ગમે એક પગ નીચે મેખો, બસ.
હા, પછી બીક લાગે હો બાપા.
હવે બીજો પગ મેક દો, બસ પૂરું. તો જોઈ શકો છો આ થઈ ગયું ઊંચક નીચે.
વાગી ગઈ મને.
તો અમને મારા
જો મને તો બીક લાગતી હતી, આ બેન ભાઈ બીક જ નથી લાગતી, મજા આવે છે જો એને. ઈશુ તો જો ઈશુ જાય ને તો ઓલી બાજુ વઈ જાય લીમડા ખામણામાં, પડતી નહીં. આ બેન ને તમારે બહુ મજા આવે છે. આ ભાઈને તો આમે ફાવે ને આમે ફાવે કા હર્ષ આગળ પાછળ ફાવે ને જોઈએ એમ. હર્ષ ને એમ ફાવે, ઈશુ ને એમ બહુ નથી ફાવતું. ઈશુ તો આપણે આમ ખાતી હતી ને એમ ખા, બસ જોઈએ એમ, નકર પડી જાય. ને અહીંયા જો અમારે નાસ્તાની હાલે છે.
હાલે એટલું વેફર.
જો ઓ ધીમે નારાયણ બસ.
પડી ગઈ લે, પડી ગઈ થઈ ગઈ.
તો બધા જો રમી રમીને ભૂખા થઈ ગયા ને ભૂખા હવે જો નાસ્તો કરવા બેઠી જતી. નાસ્તામાં જો અમે શું લાવ્યા ભાઈ?
શક્કરપારા લાવ્યો તો સારો અત્યારે.
શક્કરપારા. હે હા, ધૂળ ખાય જો તો નથી ખાતી હર્ષ, નથી ખાતી. નાસ્તો કરવા બેઠી જાય ને જો નાસ્તામાં છે આ તીખી વાટકી, પછી આ ગોપાલનું ફરાળી સેવડો, પછી આ મિક્સ બબલું છે, પછી વાટકી બબલું છે ગોપાલનું, મોળી વેફર છે અને આ ક્રીમવાળો બિસ્કીટ છે.
ક્રીમ વાળું બિસ્કિટ.
તો હાલો અમે ફટાફટ નાસ્તો કરી લઈને, હવે કાંઈ ટાઈમ જાજો નથી ને આગળ હવે ઘેર જવાનો ટાઈમ થઈ જાય, તો હાલો ફટાફટ નાસ્તો કરી લેવી. તો ગાઈસ જો નાસ્તો કરી લીધો છે અને હવે આ ખાલી કોથળી આપણે અહીંયા નાખવાની છે, સ્વચ્છતા અભિયાનનું પાલન કરીને આમાં નાખી દઈએ કચરો. તો નાસ્તો કરી લીધો ને હવે બંદા બધા ત્યારે હા થઈ જશે.
એ હસ અહીંયા જો, આ પી લે અહીંયાથી, આમ પી લે.
પાણી પીવા આવી જાય, ગ્લાસ નથી ને.
મોઢું માંડ અહીંયા. હસ અહીંયા મોઢું માંડ.
હર્ષ તને કે
પુરાની તો પીવડાવો પાણી. મોઢું માંડ અહીંયા, પી લે.
ઓય બાબા એને પીવરાવ્યું છે તાર પપ્પાએ, તાર કાકાએ.
નહીં, અહીંયા મોઢું કે
તો જમીન છે ને અહીંયા શું ચાર મને જોવા લાવ્યો છે. જો
વાંચીને દેખાડું છું.
ઉભા રે, ઉભો રે, વાસ હવે
ભગવાન પાસે માંગવું હોય તો એટલું જ માંગવું કે માતા પિતાની લાંબી ઉંમર માંગવી, કેમ કે તેનાથી વહાલ કરનાર આ દુનિયામાં કોઈ નથી.
માંગવી તેનાથી આ દુનિયામાં કોઈ નથી. ગુડ ગુડ, સરસ.
ને અહીંયા ક્લાસ છે ધોરણ પાંચનો,
લ્યો. હા, ધોરણ 7 નો, 7 7 નીચે જરૂર, સામે સામે જરૂર પીળા વાળામાં.
પાંચનો જોઈ લો મને.
હા, એ ધોરણ આ એ પેલાનું છે જમીન, ઓલું બોર્ડ છે ને એ પેલાનું છે, આ અત્યારે મારે છે ધોરણ 7.
હા, આ જોઈ લો. તો ધોરણ 7નું ને આ નવા માલિકની પ્રાઇવેટ શાળા,
પ્રાઇવેટની પ્રાથમિક કહેવાય જમીન.
પ્રાથમિક શાળા.
હા, શ્રી નવા માલકની પ્રાથમિક શાળા. અને ઈશુબેન દોરેલા છે.
જોઈ લો, ઈશુબેન જેવા જ દેખાય છે.
છે ને જો ઈશુ ને ઓલી ઢીંગલી બે હરખા લાગે.
બસ ખાલી અહીંયા બે ચોટી અને અહીંયા એક ચોટી, ખાલી એટલો પેલો ફેર.
પૂર્વા પૂર્વા રાયડો નાખી દો તો
આથી આંસુ છે, આથી આંસુ છે, આંસુ જ ઢીંગલી.
પૂર્વાને મજા આવી ગયો. હે જો હા હા, સિંગ આવી છે ને કેવી આમ તમને કહું, મસ્તનું અહીંયા ચિત્ર દોરેલું છે અને જો અમારી ગામની સ્કૂલનું નામ લખેલું છે.
આ જો જોઈ શકો છો, આ હોઈ શકે.
જો છે ને બાકી એક નંબર, બહુ મસ્ત છે, મને બહુ ગમે. જો
અહીંયા ગાયો ચરાવવા આવે છે, બકરીઓ.
જો
અહીંયા સિંહ બેઠો છે, હરણ છે, મોટા પહાડ છે, ઘર છે.
છે ને મસ્ત, કેટલું મસ્તનું ચિત્ર છે. કા જમીન?
મસ્તનું ચિત્ર દોર્યું છે.
હા હા હા,
અને ઉપર લખેલું છે શ્રી નવા માલિક.
સાંભળો સાંભળો, હર્ષ કાંક પાડી જો. હું હર્ષ? બકરી, પછી ગાય, એને કોણ ચરાવે?
એ મામા છે. હા, દાદા ને મામા હર્ષ.
અહીંયા જોઈ શકો છો,
તો ગાઈસ, જો બધે ફૂલ ફરવાની અને રમવાની હવે રહી ગઈ ને હવે.
બે એક્ટિવિટી રહી ગઈ, બે એક્ટિવિટી રહી ગઈ. એક ઓલા પગ વાળી ને એક તો ઓલી ગોળ ગોળ.
હા, તો ગાઈસ, જો બધે ફરી લીધા અને મજા કરી લીધી, છોકરાએ રમી લીધા અને હવે જવાનું છે ઘરે. તો સાહેબ અમારે ગાડી લઈને આવી જશે ને પૂર્વા જો નીચે રમતી હતી ને હર્ષને તો આવવાનો વિચાર થાય કે નહીં? જો તો એ હુઈ ગયો. બે એક્ટિવિટી રહી ગઈ ને જમીન.
હા,
જો આ અહીંયા હું તમને બતાવી દઉં, અહીંથી ઝૂમ મારીને ત્યાં અમે ગયા હતા પણ છે ને, હા, જો એક અહીંયા ગ્રીન કલરનું બતાવીશ ને, એ ત્યાં એક ત્યાં રમતા હતા, પણ હું કાંઈ ત્યાં બ્લોગ શૂટ કરવા ગઈ નહીં ને આ બાજુ પૂર્વાને લઈને બેઠી હતી.
હા, મેં પગ વાળી છે.
અને એક જો અહીંયા ખુરશી વાળો, ત્યાં હર્ષના પપ્પાની બધા ગયા હતા ને હું આ બાજુ નીચે બેઠી હતી. તો જો અહીંયા હજી અમારે ઈશુબેન, ઈશુ તારે અહીં રહેવું છે તો રે, અમે જઈએ.
હા, કાકા ફોન કરી દો મારા બાપા.
તો જો બહુ મસ્ત નીચે સ્કૂલ, જો ક્યારેક આ બાજુ આવો તો મુલાકાત લેજો. જો સરસ છે અમારે છે સરકારી, પણ બહુ મસ્ત છે બધું. જો પ્રાઇવેટ થોડી કહેવાય છે, સરકારી કહેવાય.
સરકારી નહીં, પ્રાઇવેટ. સરકારી છે સર.
હા, ચાલો કાંઈ નહીં ગાઈસ, તો જો હાલો હવે આપણે
અને લોકેશન આપી દે નવા માલિકનેસ,
ક્યાં છે આ નિશાળ આપણી?
નવા માલિકનેસમાં.
જો હાલો હવે અમે ઘરે જઈએ. સો 6:30 થઈ ગયા અને આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આશા છે કે તમને વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye. Like, share and subscribe. Bye.